નમસ્તે મિત્રો, દેશવાલેમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. હું Sanjay Shah અને આજે બહુ મોટા બહુ સારા સમાચાર તમે જાણ્યા જ છે. આપણા સુનીતાબેન અને એમના સાથી Butch Wilmore બંને આઠ દિવસના નાનકડા પ્રવાસને નવ મહિના સુધી સહન કરીને ધરતી પર સુખરૂપ પાછા આવ્યા છે. નવ મહિના? હા હા, સંપૂર્ણ નવ મહિના સુધી સુનિતા વિલિયમ્સ અને Butch Wilmore અંતરિક્ષમાં રહ્યા અને એમનું એક કહેવાતું સામાન્ય મિશન પરિવર્તિત થઈ ગયું એક અસામાન્ય અકલ્પનીય પડકારમાં. અને એમની આ યાત્રા છેવટે મંગળવાર અઢારમી માર્ચે પૂર્ણ થઈ. બંને સુખરૂપ આપણી દુનિયામાં પાછા આવ્યા. આપણે જાણીએ આ પ્રવાસને લગતી બાબતો, એમની Space Travel ની વાતો અને સુનિતા વિલિયમના વ્યક્તિત્વ વિશે પણ. Sunita Williams કે સુનીતા પંડ્યા, એમનો જન્મ થયો ઓગણીસો પાસઠમાં અમેરિકાના ઓહાયો પ્રાંતના યુક્લિડમાં. તેઓ પોતે જો કે એમના હોમટાઉન તરીકે મેસેચ્યુસેટ્સના નિધામને ગણે છે. એમના પિતા દીપક પંડ્યા અને માતા ઉર્સલિન. પિતા મૂળ ગુજરાતી, આપણા મહેસાણાના ઝુલાસણ ગામના, અને માતા મૂળ સ્લોવેનિયન. પિતા વ્યવસાય ન્યુરોનેટોનોમિસ્ટ અને સુનીતાબેનના એક મોટા ભાઈ છે જય થોમસ અને નાની બહેન છે દીના આનંદ. ઘરમાં એમના બે હુલામણા નામ છે, એક આપણા ભારતીય શૈલીનું અને બીજું સ્લોવેનિયન શૈલીનું. ભારતીય શૈલીનું હુલામણું નામ એટલે સુની અને સ્લોવેનિયન ભાષામાં એ તરેમાં એ હુલામણું નામ એટલે સોનકા. સુનીતાબેન વિજ્ઞાનમાં પહેલા સ્નાતક થયા અને પછી માસ્ટર્સ. ઓગણીસો સત્યાસીમાં એમણે યુએસ નેવીમાં પોતાનું વ્યાવસાયિક જીવન શરૂ કર્યું. તેઓ નેવલ એર ટ્રેનિંગ કમાન્ડ પણ રહ્યા છે, શિક્ષક પણ રહ્યા છે અને પાયલટ પણ છે જ. અત્યાર સુધીમાં તેઓ સાત વાર સ્પેસમાં ચાલી ચૂક્યા છે. એને કહેવાય સ્પેસ વોક. આપણે એની પણ વાત કરશું. અવકાશની વિષમ પરિસ્થિતિઓ, તાપમાનના ભયાનક અને ઝડપી બદલાવ, રેડિયેશન, માઇક્રો મિટિયોરોઇડ્સ એટલે ઉલ્કાઓની હાજરી, એ બધાને લીધે મિત્રો સ્પેસ વોક એક બહુ ખતરનાક એક્ટિવિટી બની જાય છે. આપણી ધરતી પર ચાલવું બહુ સરળ છે, ભલે ટ્રાફિક હોય, ગંદકી હોય, ભીડ હોય, પણ ચાલવું પ્રમાણમાં સહેલું છે.
અવકાશમાં ચાલવું એ બહુ ખતરનાક બાબત છે અને જિંદગી સાથે ખેલ કરવા જેવું કામ છે. આ કામ સુનીતાબેન અત્યાર સુધીમાં સાત વખત કરી ચૂક્યા છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં તેઓ નાસાના જોન્સન સ્પેસ સેન્ટર સાથે જોડાયા. બે હજાર છમાં પહેલીવાર સ્પેસમાં ગયા અને અત્યારનો એમનો જે પ્રવાસ જે ફાઇનલી સુખરૂપ રીતે પાર પડ્યો, એની શરૂઆત પાંચમી જૂન બે હજાર ચોવીસના દિવસે થઈ હતી. એ દિવસે સુનિતા વિલિયમ્સ અને Butch Wilmore એ બંને બોઈંગ કંપનીના સ્ટારલાઇનર ઓર્બિટલ સ્પેસક્રાફ્ટમાં સ્પેસમાં ગયા હતા. મૂળે સ્ટારલાઇનર માટે એ એક પ્રયોગ, એક પરીક્ષણ હતું અને આ અવકાશયાન અથવા કેપ્સ્યુલનું નિર્માણ એસ્ટ્રોનોટ્સને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, જે કે અમેરિકાનું છે, એના સહિત લો અર્થ ઓર્બિટમાં આવેલા અન્ય અવકાશી કેન્દ્રો પર લઈ જવા અને ત્યાંથી પાછા લાવવા માટે કરવામાં આવ્યું. સુનીતા અને વિલમોરનો આ પ્રવાસ આઠ દિવસનો હતો. થયું એમ કે બંને સ્પેસમાં પહોંચી તો ગયા અને પછી ખામી સર્જાઈ સ્ટારલાઇનરમાં. પરિણામે સ્ટારલાઇનર તો પાછું આવી ગયું, પણ સુનીતા અને વિલમોરને લીધા વગર. એ રીતે એમનો એક નાનકડો ટૂંકો પ્રવાસ ફેરવાઈ ગયો એક મહા અભિયાનમાં. એટલું લાંબુ અભિયાન જે પત્યું છેક બસો ને છ્યાસી દિવસ પછી. અને એનું કારણ શું? એનું કારણ એ કે એમના ગયા પછી અવકાશમાં જનારું નેક્સ્ટ Space Mission ક્યારે હતું? એ હમણાં ફેબ્રુઆરી બે હજાર પચીસમાં, જેમાં આ બંને જણને સુખરૂપ પાછા લાવવાનું લક્ષ્ય પાર પડ્યું. એટલે એમની અઠવાડિયાની યાત્રા નવ મહિના સુધી લંબાઈ ગઈ. જરા વિચારો, તમે કશેક ફરવા જાઓ આઠ દિવસ માટે, નવ દિવસ માટે, અને નવ દિવસ તમારા થઈ જાય નવ મહિના, તો તમે કરો શું? હે, એ પણ ધરતી પર ફસાઈ જાઓ તો પણ તમે કરો શું? તમારી આસપાસ સુંદર હરિયાળી હોય, જંગલ હોય, દરિયો હોય, મંદિર હોય કે તમારી આસપાસ પર્વત, તો પણ તમે નવ મહિના કરો શું? માણસની મતિ મૂંઝાઈ જાય એવી આ વાત છે. કારણ કે હરવા ફરવાની કેટલા દિવસ મજા આવે? બે દિવસ, પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસ, પણ નવ નવ મહિના, અને એ પણ એવી જગ્યાએ જ્યાં માણસ નથી, પ્રકૃતિ નથી, વાતાવરણ નથી, ગુરુત્વાકર્ષણ નથી, કોઈક સાથે હળી મળીને હસવા, રમવાની, રડવાની છૂટ નથી. આ પરિસ્થિતિમાં સુનિતા વિલિયમ્સ અને Butch Wilmore અવકાશમાં, સ્પેસમાં ફસાઈ ગયા, પણ બંને હાર નહીં માની. હા, અને એ જ તો છે ભાઈ માણસના સ્વભાવની, એના આંતરબળની તાકાત કે જ્યાં સુધી એ હારતો નથી ત્યાં સુધી એને કોઈ હરાવી શકતું નથી. બંને અવકાશમાં રહેતા અનેક નવા પ્રયોગો કર્યા, સ્પેસ વોક પણ કર્યા અને સાબિત કર્યું કે સાચા અંતે અંતરિક્ષ યાત્રી તો એને જ કહેવાય જે કોઈ પણ પરિસ્થિતિમાં એમ કહે, હમ હાર નહીં માનેંગે. આપણે વિચારીએ કે આટલા બધા દિવસ એ લોકોએ ત્યાં કાઢ્યા તો ખરા, પણ દિનચર્યાનું શું, ખાવા પીવાનું શું? બહુ ભારે તકલીફો એમણે સહન કરી હશે, પણ મનોબળ જેનું નામ. અને એક અહેવાલ પ્રમાણે એમની પાસે ત્યાં ખાવા માટે શું હતું? ચિકન, પ્રોન્સ, પિઝા અને કોકટેલ, આ બધી વસ્તુઓ ત્યાં હતી. અમેરિકાની દૂરંદેશી જુઓ સાહેબ કે આઠ નવ દિવસના મિશન માટે કોક સ્પેસમાં જાય અને અચાનક મહિનાઓ સુધી ફસાઈ જાય તો પણ ત્યાં બધી વ્યવસ્થા છે, ન ભૂખા રહેવું પડે, ન જીવન સામે કોઈ દેખીતો ખતરો થાય. એ વાત માટે અમેરિકાની દૂરંદેશીને આપણે દાદ આપવી જ પડે. હવે વાત કરીએ બંનેના પાછા આવવાની. આ તરફ એમના સ્ટાર લાઇનરના ટેકનિકલ ફોલ્ટને કારણે બંને અવકાશમાં અટકી ગયા, ફસાઈ ગયા. આ તરફ ધરતી પર નાસાએ બંનેને પાછા લાવવા માટે પોતાનાથી બનતા પ્રયત્નો આદરી દીધા અને એ દરમિયાન એ સ્પષ્ટ હતું કે SpaceX, ઇલોન મસ્કની કંપની, એનું મિશન ક્રૂ નાઇન અવકાશમાં જવાનું છે. મૂળે એ મિશનનું જે આયોજન હતું એમાં ચાર એસ્ટ્રોનોટ્સ સ્પેસમાં જવાના હતા. એમાંના બે હતા નિક હોગ અને એલેક્ઝાન્ડર ગોર્બુનોવ. તો સુનીતા અને વિલ્મોરના ત્યાં ફસાઈ જવાથી આ મિશનની યોજનામાં કરવામાં આવ્યો ફેરફાર. નિક અને એલેક્ઝાન્ડર સિવાયના જે બીજા બે એસ્ટ્રોનોટ્સ હતા એમને મોકલાવવાને બદલે આ Space Mission ક્રૂ નાઇન ધરતીથી સ્પેસમાં ગયું માત્ર બે જણ સાથે. બાકીની બે સીટ રાખવામાં આવી ખાલી સુનીતાબેન માટે અને બુચભાઈ માટે. તો છેવટે આ મિશન અવકાશમાં ગયું અને ધરતી પર પાછું આવ્યું અઢારમી માર્ચ બે હજાર પચીસના સપરમાં દિવસે. સપરમાં એટલા માટે કેમ કે બે જબરદસ્ત એસ્ટ્રોનોટ્સ ભાઈ સુખી અને સહી સલામત આ ધરતી પર પાછા આવ્યા. આ સ્પેસ એક્સનું મિશન ધરતી પર આવ્યું ફ્લોરિડાના તટ પાસે અને જેવું એ મિશન સફળતાપૂર્વક પાર પડ્યું, સુનીતા અને વિલમોર ધરતી પર પહોંચ્યા કે સ્પેસ એક્સના કંટ્રોલ રૂમમાં એક સંદેશો ગુંજી ઉઠ્યો: On behalf of SpaceX, welcome home. By why just SpaceX? એ લોકોનું સ્વાગત તો આખી દુનિયા વતી કરો, આખી સૃષ્ટિ વતી કરો, કારણ કે આ એક બહુ મોટી ઐતિહાસિક ઘટના છે. હવે એમ નહીં માનતા કે સુનીતાબેન કે બુચભાઈનું કામ પૂરું થઈ ગયું, હવે બંને મોજે મોજ કરશે. એવું નહીં થાય, કારણ કે એ લોકો માઇક્રોગ્રેવિટીમાં મહિનાઓ રહ્યા છે, પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ અનુભવ્યું જ નથી, તાજી હવા લીધી નથી, સમુદ્રની લહેરો માણી નથી, એમનો પગ ધરતીને સ્પર્શ્યો જ નથી. આવી પરિસ્થિતિ પછી અચાનક આ બધું જ એમના જીવનમાં ફરી ઉમેરાશે ત્યારે એમના જીવનને કેવી અસર પડશે? અને એટલે જ એમનું આ પુનરાગમન એ માત્ર વૈજ્ઞાનિક સિદ્ધિ ન હોઈને એક ભાવનાત્મક લાગણીથી છલોછલ ક્ષણ પણ છે. સુનિતા વિલિયમ્સ અત્યાર સુધીમાં છસો આઠ દિવસ સ્પેસમાં રહી ચૂક્યા છે અને આ વખતની યાત્રામાં તો બસો છ્યાસી દિવસ રહ્યા, એ બહુ મોટી વાત છે. અને કોઈ પણ અમેરિકન ફિમેલ એસ્ટ્રોનોટ માટે જે સિદ્ધિ હોય ને, એમાં એમની આ ઘટના બીજા ક્રમે આવે છે. પણ સિદ્ધિઓની વાત બહુ ગૌણ છે એમના વ્યક્તિત્વની વિરાટતા સામે. એટલે જ એમના પુનરાગમન સાથે ડોનાલ્ડ ટ્રમ્પથી લઈને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને અસંખ્ય સેલિબ્રિટીઝ અને સામાન્ય માણસોએ પણ સુનિતા વિલિયમ્સને, બુચ વિલમોરને એટલા બધા અભિનંદન આપ્યા આપ્યા છે કે માણીને, જાણીને, વાંચીને એ બંને પણ ખરેખર ગળગળા થઈ ગયા હશે. પણ હવે એમના જીવનનું આગલું કામ પણ શરૂ થશે. એ શરૂ થશે બંનેના સહયોગથી, નાસાના પ્રયત્નોથી. હવે બંને નાસાના પિસ્તાલીસ દિવસના રિહેબિલિટેશન પ્રોગ્રામને કન્ડક્ટ કરવો પડશે, એટલે પુનર્વસન પ્રોગ્રામ. એમાં એમના શરીરને ફરીથી પૃથ્વીની પરિસ્થિતિમાં ઢાળવામાં આવશે. અને ડોનાલ્ડ ટ્રમ્પે તો જાહેરાત કરી જ દીધી છે કે એકવાર એમની એ બધી વિધિઓ પતે, એમના શરીરને ફરી પૃથ્વી સાનુકૂળ કરવામાં આવે કે બંને જણને વ્હાઇટ હાઉસમાં આમંત્રિત કરવામાં આવશે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરની આ યાત્રા, એનો અનુભવ અને એમાંથી મળનારા નાસાને તારણો, એ બધું માનવજાત માટે એક મોટો વરદાન, મોટું વરદાન સાબિત થઈ શકે છે.
કારણ કે હવે થશે એક અધ્યયન, એક અભ્યાસ, એક સંશોધન કે કોઈ અવકાશ યાત્રી એસ્ટ્રોનોટ આટલો લાંબો સમય સુધી અવકાશમાં રહે તો એના શારીરિક અને માનસિક જીવન પર કેવો પ્રભાવ પડે. એ અભ્યાસ થકી આપણે માનસ જાત એ જાણી શકશું કે આ અસરો કેટલી સકારાત્મક હોઈ શકે છે, કેટલી નકારાત્મક. અને અસર જાત જાતની હોઈ શકે છે સાહેબ. જેમ કે શારીરિક રીતે વિચારો તો એમના હાડકાં, એમના સ્નાયુઓ એ કેટલા નબળા કે કેટલા સબળા થયા, એમના મગજના પ્રવાહીમાં કેવો ફરક પડ્યો, એમની આંખો એટલે દ્રષ્ટિને કેવી અસર પડી અને હૃદય અને રેડિયેશન એ બધાના જોખમો કેવા રહ્યા. એ સાથે સૌથી મોટો મુદ્દો તો એ આવશે કે આ સમગ્ર કષ્ટદાયક કે પડકારજનક પ્રવાસની એમના મનસ્થિતિ પર કેવી અસર પડી. તો સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરનું આ પુનરાગમન એ માત્ર એક વૈજ્ઞાનિક સિદ્ધિ નથી, એ માનવીય મનોબળનું એક જ્વલંત પ્રતીક પણ છે. આપણી જિજ્ઞાસાઓ અને આપણા સાહસનો આઈનો પણ છે. એટલે જ આજે એ બંનેના પાછા આવવાની ક્ષણ આ આખી દુનિયા એક ઉત્સવની જેમ માણી રહી છે. અને આપણે ભારતીયો, એમાંય આપણે ગુજરાતીઓ, એમણે તો એનો ખાસ આનંદ થઈ રહ્યો છે. એનું કારણ સુનીતાબેન ગમે તેમ તો એ ભારતીય મૂળના, ગુજરાતી મૂળના, તો આવા આપણા સુપર ટેલેન્ટેડ અને વિઝનરી અને મજબૂત મનોબળ ધરાવતા સુનીતાબેનને ફરી એકવાર કહીએ, ભલે પધાર્યા, અમને સૌને તમારી ખૂબ લાંબા સમયથી પ્રતીક્ષા હતી. તો દેશવાલે માટે આ એક વિડીયો, તમારા માટે આ એક વિડીયો. હું Sanjay Shah, અમારી યુટ્યુબ ચેનલ પર તમે આ પ્રકારના સંશોધનાત્મક માણવાલાયક વિડીયો સતત માણતા રહેશો એની ખાતરી રાખજો. અને અમારા વિડીયો જુઓ ત્યારે અમારી ચેનલને લાઈક કરવાનું ભૂલશો નહીં, અમને તમારા વિચારો શેર કરવાનું ભૂલશો નહીં, અમારી ચેનલ તમારા સ્વજનો સાથે શેર કરવાનું વિસરશો નહીં અને અમને આ રીતે જ તમારો પ્રેમ આપીને વધુ કામ કરવા પ્રેરતા રહેશો. તો ફરી મળીએ દેશવાલેમાં. અત્યાર માટે નમસ્તે.